નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વાવ થરાદ જિલ્લા કલેક્ટર કચેરીના પ્રેસ કોન્ફરન્સ હોલમાં જિલ્લા પોલીસ વડા ચિંતન તેરૈયાના અધ્યક્ષસ્થાને વાવ થરાદ જિલ્લાના તમામ તાલુકાના પોલીસ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી, જે બેઠકમાં જિલ્લામાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે તે માટે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ નવનિયુક્ત જિલ્લામાં ક્રાઇમની ઘટનાઓનો ઘટાડો થાય તેમજ લોકો જાગૃત થાય તેમજ ક્રાઇમની ઘટનાઓ બને તે પહેલાં જ તેને અટકાવવાની કોશિશો કરવામાં આવે તે બાબતે ચિંતન તેરૈયાએ પોલીસ અધિકારીઓ સાથે સૂચના આપી હતી. તેમજ આ બેઠકમાં D Y S P S M Varotariya, S R Bharai, S O G P I A G Rabari, cyber P I R S Desai, Tharad P I A T Patel સહિત તમામ તાલુકાના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારત સરકારે આઠમા પગાર પંચની રચના કરી દીધી છે. આજે ઔપચારિક રૂપે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપવામાં આવી છે, જે દેશના એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનધારકોને લાભ આપશે. આઠમું પગાર પંચ અઢાર મહિનાની અંદર પોતાની તમામ ભલામણો રજૂ કરશે. આઠમા પગાર પંચની કામગીરી માટે સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ રંજના પ્રકાશ દેસાઈની અધ્યક્ષપદે નિમણૂક કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચની જાહેરાત કર્યાના દસ મહિના બાદ અંતે તેની રચના માટે મંજૂરી મળી છે. જો કે આ પેનલમાં કોણ સામેલ થશે તેની જાહેરાત કરવામાં આવી નથી. સૂત્રોના જણાવ્યા મુજબ આઠમું પગાર પંચ લાગુ કરવામાં વિલંબ થઈ શકે છે, પરંતુ તેનો અમલ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ ગણાશે. ગુજરાતના વહીવટી તંત્રમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. ગુજરાતમાં રાજ્યના ચીફ સેક્રેટરી પંકજ જોશી એકત્રીસ ઓક્ટોબરે નિવૃત્ત થનાર છે. તેમની જગ્યાએ હાલમાં તેઓ મુખ્યમંત્રી કાર્યાલય સીએમઓના અધિક મુખ્ય સચિવ તરીકે કાર્યરત વરિષ્ઠ આઈએએસ અધિકારી એમ કે દાસ ચાર્જ સંભાળશે. diyodar khimana રોડ પર આવેલા kankrej તાલુકાના ખોડા ગામ નજીક બાઇકને અકસ્માત નડ્યો. અકસ્માત થતાં યુવકનું મોત. ગત મોડી રાત્રે બાઇક લઈને ખોડા તરફથી khimana તરફ જઈ રહેલા યુવકને રોડ પર નડ્યો અકસ્માત, જેમાં સારવાર અર્થે shihori રેફરલમાં લાવવામાં આવ્યો, જેમાં સારવાર દરમિયાન બલાજી મોબતાજી ઠાકોર ઉંમર વર્ષ છત્રીસ વાળાને મોત નીપજ્યું હતું. રોડ પરથી અકસ્માત થયેલી હાલતમાં બાઇક મળી આવ્યું છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
ડીસામાં કથિત રીતે ફટાકડાના એક વેપારી પાસે ખંડણી માંગવા અંગે નોંધાયેલી ફરિયાદના મામલામાં સંડોવાયેલા ચાર આરોપીઓને આજે સોમવારે બીજી મુદતે ડીસાની કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં કોર્ટે તેમના જામીન ફરી એકવાર નામંજૂર કર્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર ફટાકડાના વેપારીઓ પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવી હતી કે કેટલાક પત્રકારો દ્વારા તેમને ધમકી અને ધમકાવીને ખંડણીની માગણી કરવામાં આવી હતી. આ ફરિયાદના આધારે પોલીસે તત્કાલિક કામગીરી હાથ ધરીને કુલ છ પત્રકારો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. પોલીસે તપાસ દરમિયાન ચાર પત્રકારોને ઝડપી પાડ્યા છે. ડીસા નજીક આવેલા જલારામ મંદિર વિસ્તારમાં આજે વહેલી સવારે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક સ્વિફ્ટ કાર અને એક ટ્રક સામસામે ધડાકાભેર અથડાઈ પકડાયા હતા. આ અકસ્માત એટલું જોરદાર હતું કે કારના આગળના ભાગને ભારે નુકસાન પહોંચ્યું હતું. પ્રાથમિક વિગતો અનુસાર ટ્રક અને સ્વિફ્ટ કાર જલારામ મંદિર નજીકથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક બંને વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પણ અકસ્માત બાદ કારમાં સવાર લોકોને તત્કાલિક બહાર કાઢવામાં આવ્યા હતા. સદનસીબે કાર ચાલક કે અન્ય કોઈ મુસાફરને ગંભીર ઈજા થઈ ન હતી અને જાનહાનિ ટળી હતી. જો કે કારના આગળના ભાગને મોટું નુકસાન થયું હતું. સરસ્વતી તાલુકામાં હાઈવે ઉપર પસાર થતા અલગ અલગ સ્થળે બે વાહનોના અકસ્માત થયા હતા, જેમાં વડુ ગામ નજીક એક ટ્રકમાં આગ લાગી હતી, તેમજ નાયતા ગામ નજીક ગાડી પલટી મારી ગઈ હતી. બંને અકસ્માતમાં સવાર ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. વડુ ગામ નજીક રવિવારે રાત્રે ટ્રકમાં શોર્ટ સર્કિટથી આગ લાગતા ભડકે બળી હતી. ડ્રાઈવર સમય સૂચકતા વાપરી ગાડીમાંથી ઉતરી જતા તેનો બચાવ થવા પામ્યો હતો. ટ્રકમાંથી આગની જ્વાળા નીકળતા રસ્તા પસાર થતા વાહનો થોડા સમય થંભી ગયા હતા. આગમાં ગાડી બળીને ખાખ થઈ ગઈ હતી. પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે ગુજરાતના ખેડૂતોને થયેલા ભારે નુકસાન અંગે કેન્દ્ર સરકારનું ધ્યાન દોર્યું છે. તેમણે વડાપ્રધાનને પત્ર લખીને તત્કાલિક ખાસ કૃષિ રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરી છે. ધારાસભ્યોએ જણાવ્યું કે ચાલુ વર્ષે ગુજરાતમાં ભારે વરસાદ અને ત્યારબાદ કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાને કારણે ખેડૂતોના પાકને ભયંકર નુકસાન થયું છે. વાવેલો અને પાકી ગયેલો પાક નિષ્ફળ જતા ખેડૂતોની આર્થિક સ્થિતિ અત્યંત કફોડી બની છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના કાગવડ ગામ પાસે બે નમૂન શિલ્પ સ્થાપત્ય સાથે અને શાસ્ત્ર અનુસાર ભવ્યાતિ ભવ્ય ખોડલધામ મંદિરનું નિર્માણ કરાયેલું છે. તે ખોડલધામ કાગવડમાં દર્શનાર્થે બનાસની બેન સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર પહોંચ્યા હતા અને મા ખોડલના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા.